GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Vadodara જિલ્લામાં પ્રવાસન સ્થળ વિકાસ અર્થે રાજ્ય સરકાર દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા દર્ભાવતી ઐતિહાસિક નગરી ખાતે આવેલ હીરા ભાગોળ, જે હીરા કડિયાના અમર પ્રેમની કહાની સાથે જોડાયેલ ઐતિહાસિક તેન તળાવને વિકસિત કરવા ધારાસભ્યશ્રીએ બે હજાર સત્તરમાં સરકારમાં દરખાસ્ત રજૂઆત કરી હતી. દરમિયાન બસો લાખ રૂપિયા મંજૂર કર્યા હતા. ત્યારબાદ ફરી ધારાસભ્યશ્રી દ્વારા સરકારમાં રજૂઆત કરતા પ્રોજેક્ટ માટે વધારાની આઇટમોની દરખાસ્તને માટે ગ્રાન્ટ ફાળવવા રજૂઆત કરતા તારીખ એક અગિયાર ત્રેવીસના રોજ વધુ એકસો સાત લાખ રૂપિયા મંજૂર કરાતા કુલ ત્રણસો સાત લાખ રૂપિયા વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોરની દેખરેખ હેઠળ ઐતિહાસિક તેન તળાવ પ્રોજેક્ટની કામગીરીની મંજૂરી સરકાર તરફથી મળેલ છે. તો આગામી વિકાસ યોજનામાં જનતાની સુવિધા માટે અનેકવિધ કામો, બાળકો માટે રમતગમત તથા બાગ બગીચા સહિત પાર્કિંગની વ્યવસ્થા તથા તે સંદર્ભે આનુષંગિક કામો કર્યા સ્થળે ડેવલપ કરવાના છે. તે જગ્યાનું સ્થળ નિરીક્ષણ કરીને તે મુજબ સારી રીતે સગવડરૂપ ડેવલપમેન્ટ કરવામાં આવશે તેવી જાણકારી વિકાસ પુરુષ તરીકે પ્રખ્યાત લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આપવામાં આવી હતી. અને સરકાર દ્વારા ઐતિહાસિક તેન તળાવનો વિકાસ થયા પછી આગામી સમયમાં વિનામૂલ્યે રિસોર્ટ સવલતવાળું બનશેનું પણ જણાવ્યું હતું.
ઐતિહાસિક દર્ભાવતી નગરીના હીરાભાગોળ હીરા કડિયાના નામથી ઓળખાય અને તેન તલાવ એ હીરા કડિયાની પ્રેમિકા તેનના નામથી ઓળખાતું એ તળાવ ઐતિહાસિક તળાવ હોવાથી અત્યારે એમાં પાણી નથી. એના બ્યુટિફિકેશનનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. બે હજાર સત્તર અઢારમાં આની રજૂઆત કરતાં બે કરોડ રૂપિયા સરકાર તરફથી મંજૂર થયા હતા, પરંતુ કોવિડનો સમય આવ્યો અને કોવિડના સમયમાં કોઈએ ટેન્ડર ના ભર્યું એટલે ગ્રાન્ટમાં પ્રશ્ન ઉપસ્થિત થતા ફરીવાર મુખ્યમંત્રી શ્રી અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરા સમક્ષ રજૂઆત કરતા એમના દ્વારા વ્યક્તિગત રસ લઈને ત્રણસો સાત લાખ એટલે કે ત્રણ કરોડ સાત લાખ રૂપિયા તેન તળાવના બ્યુટિફિકેશન માટે મંજૂર કરવામાં આવ્યા છે. સાથે સાથે જ મુખ્યમંત્રીશ્રીએ સૂચના પણ આપી છે કે આ તળાવો જે કેનાલથી ત્રણ કિલોમીટર સુધીના ડિસ્ટન્સ પર હોય તમામમાં જરૂર પડે પાણીની પાઇપો નાખીને પણ પાણી ભરવું, એમાં તેન તળાવનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને નર્મદા કેનાલમાંથી તેન તળાવ કાયમ માટે પાણીથી ભરપૂર રહે એના માટેનું પણ આયોજન છે. નર્મદા નિગમના અધિકારીઓ મારફત ગ્રેવિટીથી અહીંયાથી પાણી ત્યાં પહોંચે નહીં એવી રજૂઆત કરવામાં આવી છે, પણ અમે એનો કંઈક બીજો રસ્તો વિચારી રહ્યા છે. સ્થાનિક ગામના આગેવાનોની સાથે બેસીને આમાં કઈ રીતે તેન તળાવ પાણીથી પણ ભરેલું રહે એના માટે પણ કાર્યવાહી કરવામાં આવશે.
હું આપના મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યાત્રાધામ વિકાસના મંત્રી શ્રી મુળુભાઈ બેરાનો હૃદયથી આભાર માનું છું કે વર્ષોની જે સમસ્યા હતી, વર્ષોથી જે લોકોની લાગણી અને માંગણી હતી, એ ત્રણ તળાવ માટે ત્રણ કરોડ સાત લાખ ફાળવ્યા છે અને મુખ્યમંત્રીશ્રીએ તળાવમાં પાણી ભરાય એના માટે પણ અંગત રસ લઈ રહ્યા છે. એટલે આ તળાવ જ્યારે તૈયાર થશે ત્યારે એક ખૂબ રમણીય સ્થળ એક ઊભું થશે અને ડભોઈ જે દર્ભાવતી તરફ લઈ જવાનો પ્રયાસ કરે છે એમાં એક ગૌરવરૂપ સ્થાન તેન તળાવનું હશે.